કંઈક રચના કરવા ધરતી ઉપર આવી છો, કંઈક મારા ભગવાને મને મોકલી હશે કંઈક કરવા માટે.
હા માં, હા માં,
કારણ કે તું તો મનુષ્ય છે ને, ખોટું બોલી એક, ખોટું કરી એક, કાલ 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 ભૂલો એ પડે પડે ને.
હા માં, હા હા માં,
હું મેલડી કોઈ દાડો કળિયુગમાં ભૂલી ના પડું હો, મેલડી છો, મારામાં ભૂલા નામનો શબ્દ નથી.
હા પડું માં. સાચી વાત છે માં. હા માં, હા માં, હા માં, રાજા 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 માં.
અને તું ભગવાનના ઘેર જાય ને, ભગવાનના ઘેર તો ભગવાન તને મને બે ને પૂછશે, અરે અરે મોન્ટુ હું કરીને આવ્યો એમ પૂછશે, એવું પૂછશે.
સાચી વાત છે માં. હા માં, સાચી વાત છે.
અરે અરે મોન્ટુ હું કરીને આવ્યો, તારે તું નહીં બોલી એક, તું ના બોલી એક, પણ હું મશાણી મેલડીના પાવાગઢની કાળકા બોલી કે હે પરમાત્મા, હું હજારો લાખો કરોડો પરિવારનું હારું કરીને તારા પાસે આવી છું, કારણ કે સિદ્ધ મનસપરા નદી ગંધર્વ્ય મેલડી છો.
મારું નામ સાચી વાત છે માં, ધન છે માં, રાજા રાજા માં. સાચી વાત છે માં.
એટલે તને પ્રશ્ન કરશે ને મને પ્રશ્ન કરશે, પણ તું કદાચ જવાબ ના આપીએ કે પણ હું આલી દઈશ કે હજારો કરોડો લાખો અને ખરબો પરિવારનું કલ્યાણ કરીને એમની માતાઓના ખોળામાં એમને બેહાડીને સુખના સાગરમાં મૂકીને, હે ભગવાન આટલા વર્ષો પછી તારી પાસે પાછી તારું ભજન કરવા આવી છો.
હા માં, હા માં, હા માં.
અમૃત બાપાની જય. હે માં, અમે તમારા ચરણોમાં અમારા પરિવારજનોથી કોટી કોટી વંદન કરીએ છીએ માં. અમે તમારી કૃપાને આશીર્વાદ લેવા આવ્યા છીએ માં. હે માં, આશીર્વાદ આપજો માં.
ભલે આશીર્વાદ.
હે માં, અમારા છેલ્લા પંદર વીસ વર્ષથી ઘરમાં બહુ જ દુઃખ આવી ગયેલું છે અને માં, અમને અમારા સાચા દેવની ઓળખ નથી અને અમને જે પણ કંઈ દેવ દુઃખ આપતા હોય એની પણ અમને ઓળખ આપજો માં, એટલી કૃપા કરજો માં.
એટલે ઓળખાણ કરવા આવ્યા છો દેવની?
ના
શીખવામાં શું મળ્યું અહીંયાથી?
માં, અમને અહીંયાથી એટલી માં આખા પૃથ્વીની, આખા બ્રહ્માંડની સતની ગાદી એટલે અમૃત બાપાનું ધામમાં એ અમને શીખવા મળ્યું કે આખી દુનિયામાં ગમે ત્યાં જાઓ પણ આવી સતની ગાદી ક્યારે આખા બ્રહ્માંડમાં ક્યાંય નહીં મળે માં. અને માં, તમે તો રાજા રાજાના રાજા છો માં. આ પૃથ્વીના એક જ રાજા છો માં, અમૃત બાપાના મસાની મેલડી માતામાં. અને અમને માં સાચો રસ્તો અમને અહીંયાથી જ મળશે માં, એટલો અમને અંદરથી હૃદયથી વિશ્વાસ છે માં.
કાળકા ક્યાં છે? કાળકા
માં સાચી સાચી
મારી કાળકાના રામ છો માતા છો.
રાજા છો માં તમે, રાજા રાજા, ખરું ખરું માં.
વડલાવાળી માતા ક્યાં છે? કાળકા.
હા માં,
હમ
ખરું, હાચું હાચું માં, હાચું માં, રાજા રાજા માં, રાજા.
જો કદાચ દુઃખ હોય ને એનું જ,
હા માં, સાચી વાત છે માં, સાચી વાત.
અને આ પકડાશે નહીં. દુનિયામાં બે જ માતા એવી છે પકડાય નહીં, કાળકા ને મેલડી.
વાત સાચી છે માં, ધન્ય છે માં, રાજા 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 માં.
ખરું માં, ખરું.
ખરું માં, વાત સાચી છે માં.
હવે તમારા વડીલોએ ગુના કર્યા હોય માતાના,
હા માં.
હા માં.
અને એ વડીલો ભગવાનના ગયા તો ભગવાનના ઘેર જતા રહ્યા ને,
હા,
હા હા માં.
પણ
હા
ભગવાન સાચી વાત.
માતા તો ઊભી છે ને.
હા માં.
માતા ઊભી.
એટલે હું તને પ્રશ્ન કરું છું કે તારા અસલ ગામે જા અને એક વડલો દેખાય ને વડલે બેઠેલી મળે તો જ માનજે કે એની એ બોલી હતી,
હા માં, ધન્ય
એની એ બોલી હતી.
હા, સાચી વાત છે માં, સાચી વાત,
સાચી વાત છે માં, સાચી
હા
સાચી વાત છે માં,
વાત છે માં. વડલાના નેતા, સાચી વાત છે
હા,
સાચી વાત છે.
માં.
એની એ કાળકા બોલી હતી.
હા માં, હા,
હા માં.
બોલ,
વાત સાચી છે માં.
એ જ વડલે ગોતવાનો છે ને એ જ વડલે જવાનું છે ને એ જ વડલે નાનું એક મઢ બનાવેલો છે ને કોકે, અને મઢ છે ને મોટો વિશાળ મઢ વડ છે, અને અને આમ જોવા જાય તો સીધો જ રસ્તો જાય, પાછા બે રસ્તા ના થાય
હા હા માં. હા માં, સીધો જ રસ્તો એક જ.
હા હા.
તો તમારું થાય દેવ, એ ધર્મ તમારું, દેવ તમારું.
હા માં.
બરાબર.
હા માં.
એ સેવા તો કરે છે ઠાકોર ભાઈ,
હા હા, ઠાકોર ભાઈ કરે છે.
હા હા હા. હા માં. હા માં.
સાચી વાત છે માં, સાચી વાત છે માં. ધન્ય છે માં, ધન્ય છે માં.
હા માં, સાચી વાત, સાચી વાત, સાચી વાતમાં.
સાચી વાત છે માં.
એવું નથી, હું એની એ જ બોલું છું. કાળકા ઓળખો તો ઓળખાય.
હા માં, હા માં, ધન્ય છે.
એ એ ઠાકોર છે ને ઠાકોર ભાઈ, અને ઠાકોર ભાઈ જે જે નાના નીચા રખા છે ને ભાઈ, એ સેવા કરે છે એવું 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 સમજીને કરે છે સેવા કે અમારે કાળકા થાય એટલે અમારી છે.
માં તમે
અરે તમે કહો તમારી છે, પેલો કે એની છે, મન તો કે હું એની છું.
હા હા માં, સાચી વાત, સાચી વાત, સાચી વાતમાં.
સાચી વાત છે માં, સાચી વાત છે માં, સાચી વાત.
ચાલો તમે ત્યાં જાઓ
હા માં.
હા માં.
અને ત્યાં માતાજીને પાછા પૂજો.
હા
એ માતાજીને અમુક દિવસે, અમુક વારે કે અમુક સમયે તમે દર્શન કરો, પણ તમારું જીવન પરિવર્તન થતું નથી.
હા માં.
તમે એટલે એટલે ઊભા છો.
સાચી વાત છે માં, સાચી વાત છે માં, સાચી વાત માં.
હા હા માં, સાચી વાત, સાચી વાતમાં, સાચી વાત, સાચી.
તમે વિચાર કરો કે તમારાથી જે જૂના માણસો હતા એ પાંચ વર્ષમાં આગળ જતા જતા રહ્યા એમ.
હા હા માં, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
ઘણા આગળ જતા રહ્યા માં. વાત સાચી છે.
અને કાળકા તો મને એવું કહે છે કે કોકને વિમાનમાં મોકલવો છે બાર.
હા હા માં,
હા માં, ધન્ય માં,
સાચી વાતમાં, સાચી વાત છે માં, સાચી વાત છે.
સાચી વાત છે માં.
એ તો એ કહે છે કે મારે મોકલવા જ, પણ હું રાજી નથી, એ રાજી નથી.
બે વખત પાછો આવ્યો હું જેલો.
અરે રે, એ તો હું નથી ને એટલે.
પાછો લાયો માં, વિમાનમાંથી પાછો લાવી માં,
બે વખત વિમાન લઈ પાછો આવ્યો છું હું.
હા, તું એ તો કઉ છું,
વિમાનમાંથી બે વખત પાછો આવ્યો માં, પહોંચવા ના.
હજાર કિલોમીટર જતો રહે ને એટલે પાછી આવું ત્યાં.
હા હા માં.
સાચી વાત છે,
હેડો ઘરે, કઈ ના થાય, માતા નથી તમારી પાસે, કઈ તમારું ના થાય.
હા, સાચી વાત,
સાચી વાત છે માં, સાચી માં,
એટલે તમારા કરતા જે પાછળ હતા ને એ બધા પ્રગતિ પામીને આગળ રસ્તો પકડી લીધો.
સાચી વાતમાં.
તમારો કોઈનોય દરવાજો ખુલતો નથી, એનું કારણ શું?
હા, સાચી વાતમાં, સાચી વાતમાં,
સાચી વાત છે માં. માં બસ એ દરવાજો બતાવો માં.
સોલેટ વાત છે માં.
અરે દરવાજો શું, આખી માતા ઉઠાઈને લાવું તાઈ
હા માં.
હા માં, ધન્ય રાજા રાજા રાજાના રાજા, કલયુગમાં રાજામાં રાજા તમે છો.
દરવાજો શું? જો
હા,
મેં તો કંઈક ને માતા ગોતી ના લીશ
હા માં.
સાચી વાત છે માં.
અને એવું કીધું કે આ રૂપમાં મળશે.
હા માં, હા માં,
હા માં. હા માં.
માં સાચી વાત છે, સાચી વાત છે માં.
આ કોઈ લાવ્યું નથી ને કોઈ લાવશે નહીં, કારણ કે મારા પછી તો કોઈ સજ નહીં.
હા માં, હા હા માં,
કોઈ એવું કે, કોઈ ના કે કે તું આ જગ્યાએ જજે અને નેવું વર્ષની ડોશી મળે તો માનવાનું કે અસલ મેલડી બોલી હતી.
સાચી વાત છે માં.
સાચી વાત છે માં, સાચી વાત છે માં.
તમારા સિવાય કોઈ ના,
કોઈ ના કે એટલે કોઈ ના કે, મારા પછી કોઈ નથી,
કોઈ
કોઈ નથી.
અને કોઈ બતાવી નહીં એક, અને કોઈ ઊભી નહીં રાખી એક.
નહીં. વાત સાચી છે માં.
એટલે માતા માતાનું રાખતા હોય ને પાછા, એટલે કે કે મેલડી બોલી છે તો મારે ખોડિયાલને જવું પડશે. કોક દાડો
હા હા માં, ખરું ખરું માં, ખરું માં, ખરું ખરું માં, ખરું માં, સાચી વાત માં, સાચી વાત.
ધન્ય છે માં, ધન્યમાં, ખરું માં. સાચી વાત માં, સાચી વાત. ખોડિયાર.
પકડાયું ને.
હા હા માં, હા
પકડાય. સાચી વાત માં. ખોડિયારમાં,
હા, ખોડિયારમાં, સાચી વાત.
હમ એટલે કે કે મેલડી બોલે છે તો ખોડિયાલ કે મારે કરવું પડશે.
ખોડિયાર.
હા માં, હા માં, સાચી વાત, સાચી વાત માં,
સાચી વાત માં.
ખરું માં.
પણ કહેવાય ને કે માં એટલે માં,
હા માં,
એટલે માં.
અને માથી મોટું કોઈ નથી.
કોઈ નથી માં, કોઈ નથી.
જો હું તને દેવ બતાયા, દેવનું સમાધાને બતાવું,
હા માં, હા માં,
હા માં, હા માં,
પણ તમે એ માતાને તમારા ઘરે લાઈન બેહાડો.
હા માં,
હા માં, હા માં,
હા માં,
માં તમે,
જો લેવા જશો એમણે એમ કે માતાને લેવા આવ્યા છીએ તો નહીં આવવાની.
હા માં, તમે રસ્તો બતાવો માં.
હા માં,
તમે લેવા જાઓ ને તો ના આવે, પણ કદાચ મારા જેવી સિક્કો મારે ને તો થાય.
હા માં, હા માં, સાચી વાત છે માં. તું તો રાજા છું માં, કલયુગના પ્રથમ મેલડી છે માં,
હમ મારું નામ છે પ્રથમ મેલડી.
પ્રથમ મેલડી માં.
જો સમય આવે ને,
હા માં,
એવો સમય આવે ને તો પાછી હું અહીંથી પાવાગઢ જાઉં ને પાવાગઢ વાળી પાછી અહીંયા આવે.
હા માં, હા માં, ધન્યવાદ. ખરું માં,
સમય આવે ને સમય થાય ને તો પાછી ચોટીલા વાળી અહીંયા આવે ને હું પાછી ચોટીલા જાઉં.
સાચી વાત છે માં, સાચી વાત છે માં. રાજા રાજા.
સમય આવે ને તો પાછી રાજપરા વાળી અહીંયા આવે ને હું પાછી રાજપરા જઈને બે હું માતા છું.
હા માં, સાચું માં, સાચું માં,
ખરું માં, ખરું ખરું માં.
ખરું માં, ખરું.
હા, વડવા.
વડવાડી માતા અને રાજપરા બેહેલી બે નો છેડો અડ,
સાચી વાત છે માં, સાચી વાત છે માં. ધન્ય ધન્ય માં, ધન્ય માં.
બે નો છેડો અડે ને.
હા, અડમાં.
પણ તને શું ખબર પડે મને એમ કે કે બે બે માતા તારા દાદાની હાચી હશે.
હા માં, એ જ ખબર નહીં પણ અમે પૂજીએ છીએ માં.
હા માં, એ તમે હવે બતાવો માં.
હવે તું વિચાર કર કે કાળકાએ તારી કુળદેવી ને ખોડિયાલે તારી કુળદેવી. હું કંઈક બતાવું છું, તું સાંભળ પેલા.
હા માં,
કાળકા તમારા દાદાની અને આ ખોડિયાલ છે ને એક ભરવાડની માતા છે.
હા માં, સાચી વાત. હા વાત સાચી માં, સાચી વાત,
હુસેન મુનસપરા નદી ગંધર્વ્ય મેલડી છો.
સાચી વાતમાં. ભરવાડની માતા ખોડિયાલમાં, સાચી વાતમાં. ધન્ય સમા, ધન્યમાં, રાજા રાજા.
આ કાળકા નથી ને એટલે ખોડિયાલે તારા ઘર દીકરા આલ્યા છે, હું માતા છું.
સાચી વાત છે માં. ખોડિયાલ દીકરા આપે છે, વાત સાચી છે માં.
સાચી છે માં.
એટલે એક ભરવાડે તને તમારે તમને માતાજી આલ્યા ખોડિયાલમાં, એટલે એને ખોટું નહીં કર્યું, ખરાબ નહીં કર્યું, પણ તમને ટેકો આલ્યો કે લો તમારી પેઢી કોઈ દાડો ડૂબે નહીં.
સાચી વાત છે, સાચી વાત છે માં. હા માં,
પણ અંતે જતા તો કાળકાન પાછું મળવા આવવું પડ્યું ને, કાળકાન તો ગોતવી જ પડી ને.
હા માં, હા, આવું પડ્યું માં, ગોતવી પડી માં. સાચી વાત છે માં.
એટલે એને તમને દીકરા આલ્યા ખોડિયાલે, એટલે કુળદેવી ના બની જાય.
હા માં, બની જાય.
એને તો તમારું ડૂબી ના જાય ને એટલે તારવા માટે કંઈક આપ્યું એને તમને, કે તમારું ડૂબી ના જાય એટલે કંઈક આપ્યું એને.
સાચી વાત છે માં, સાચી વાત છે માં.
અને એને ખબર હશે કે સમય આવશે અને માતાજીને માનવા વાળા છે એટલે કુળદેવી આજ નહીં તો કાલ એમને મળશે.
હા માં, હા માં,
હવે કુળદેવી તને મળે ને તારી પેઢી ડૂબી ગયેલી હોય તો પછી કુળદેવીને કરવી શું મન કે?
વાત સાચી છે માં,
એટલે એ ભરવાડની માતા છે તારા ઘરે ખોડિયાલ, અને દુઃખ નથી દેતી, સુખ જ આલે છે. તમને જીવાડ્યા હોય ને આટલા સમય સુધી તો ખોડિયાલે તમને જીવાડ્યા.
સાચી વાત છે માં.
સાચી વાત છે માં.
કરું માં, કરું, એને જ જીવાર્યા છે માં. સાચી વાત માં.
આ તઈને બચાયા, એને જ બચાયા છે માં.
બાર મહિના પહેલા એક માણસ ભગવાનના ઘેર ગયેલો હોત,
હા માં,
હા માં, સાચી વાત માં,
પણ બચા વાળી હોય ને તો ખોડિયાલ ખોડિયાલ ને ખોડિયાલ.
સાચી વાત છે. ખોડિયાલ ખોડિયાલ,
સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત માં.
પણ તમારા માતા તો જોઈ છે ને, અસલ માતા નહીં મળે તમે કરશો શું મન કે?
હા માં, પણ હા માં, અસલ માતા જોઈએ માં. માં, હા જોઈએ માં.
જોઈએ ને તો પેલા છે ને ઘરે દીવો કરો છો ને એને શ્રીફળ વધેરજો અને બધા ગુનાની માફી માંગજો, કારણ કે તમે કંઈક બાકી રાખ્યું નથી તમારે બહાર આવવા માટે.
હા માં, હા હા માં, હા માં, હા માં, હા માં, ધન્ય.
તમે કંઈક ને કંઈક કંઈક ને કોક ને કોક ને લાઈ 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 બહુ કરાય બહુ કરાય બહુ કરાય.
સાચી વાત છે માં.
અરે રે, આટલા નાના ફોટામાંથી ખોડિયાલ બેઠી બેઠી જોઉં છું, ઉશ્વિન સપરા નદી ગંધર્વ્ય મેલડી છો.
હા માં, ધન્ય છે માં, ધન્ય છે માં. સાચી વાત છે માં, ધન્ય ધન્ય માં. સાચી વાત છે માં.
પણ જો તમારું સારું ના થાય ના થાય ના થાય ના થાય ના થાય, કારણ કે તમારી કાળકા નથી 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 ને નથી, બરાબર ને?
નથી. હા હા માં,
હવે તમને ખબર શું પડે કે માતા કળિયુગમાં છે કે નહીં? કોકે મન પૂછે ને, કોક મને એમ કહે ને કે માતા કળિયુગમાં શકે નહીં, તો હું તને કહું હું તને કહું કે માતા ક્યાં છે ને કેવી છે ને કેટલી લાગે છે.
વાત સાચી છે માં, સાચી વાત માં, સાચી વાત છે માં.
પણ પેલા શ્રીફળ લઈને તમારા બધા જ ગુનાની માફી માંગજો અને નાના બનજો અને કુળદેવી તરીકે કાળકાને અપનાવી લેજો અને પછી જજો પેલા વડે, અને વડે જઈને પછી એવું કહેજો કે માં અમારા દાદાએ તને રખડાઈ છે, પણ અમે તારા દીકરા છીએ ને, તે દાદાની ગુનાની ભૂલ થઈ છે ને તે દીકરાના દીકરાના દીકરા ચોથી પેઢીએ તને માફી માંગવા આવ્યો છું.
હા માં, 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 અમે માફી માગશું માં.
અને બરોબર તાઈ માફી માંગીને જાય અને હાથ કિલોમીટર પાર કરે ને એટલે એક લાલ કલરની ગાય દેખાય, તારા માનવાનું કે કાળકા રાજી થઈને તારા ઘરે આવી રહી છે.
હા માં, હા માં, હા માં, ધન્ય છે. હા માં, ખરું.
માં, કરું માં.
પછી બરોબર એકત્રીસ દાડા થાય. કેટલા?
એકત્રીસ દાડા.
એકત્રીસ દાડા થાય. તમારે ભક્તિ જ કરવાની છે, કોઈને બોલાવવાના નથી, મારી જરૂર નથી, હું તો માધ્યમ છું ને.
હા માં. હા માં.
બરોબર એકત્રીસ દાડા સુધી ભક્તિ કરવાની છે અને માતાજીની ભક્તિ કરીને નિવેદ કરવાના છે, એને રાજી કરવાની છે.
હા માં. હા માં.
માં તારા વગર ઉદ્ધાર નથી, તું જીવાડે તો તોયનો મારી નાખાય તોય તું. અને બરોબર એકત્રીસ દાડા પૂરા થાય એટલે એક વખત પછી પાવાગઢમાં મળવા આવજો.
હા માં. હા માં.
બરોબર ને?
હા માં.
પાવાગઢમાં મળવા આવે એટલે પગથિયા ગણતો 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 આવજે.
હા માં.
અને કંઈક સાઈડમાં પગથિયા કંઈક નવું જૂનું દેખાય તો માનજે કે હું સિંધ છપરા નદી ગંધર્વ્યા મેલડી બોલી હતી.
હા માં. હા માં. હા માં. હા માં.
હા, બરોબર ને?
હા માં. રાજા રાજામાં રાજા રાજા રાજામાં.
અને તને એવું કહું આ કળિયુગમાં કે તારી જો કાર કાળકા તો તારી અને બીજાની હાચી, બધાની હાચી, માં તો એક જ છે ને.
હા માં. હા માં. હા હા, એક જ.
એને કોઈ સમાજ નથી પકડ્યો, એને કોઈ નાત અને જાત નથી પકડી, એને દીકરા જ પકડ્યા છે કે મારા દીકરા મારા વગર ઉજળા જ નથી.
હા માં. હા માં.
નતર બધે હોય ને, જે સમાજમાં તમે જોવા જાઓ, જેટલી સમાજમાં જોવા જાઓ તો એ જગ્યાએ માતાઓ હોય હોય ને હોય હોય ને.
હા માં. હા માં.
પણ હું તને શું કહું છું કે અસલ ખોડિયાર એટલે ચારણ કહેવાય ને.
હા માં. હા માં.
જો કદાચ હું માતા બોલતી હશું આ નારાયણની સાક્ષીએ, તો તને એને ચારણના રૂપમાં એક માતા ના બતાવું ત્યાં તો મારા અવતારમાં ખોટ પડો માતા છો.
હા માં. હા માં, ધન્ય. હા માં.
એટલે મેં તને શું કીધું
હા,
કે જેના નસીબમાં લખેલી હશે, હું દરેકને કહું છું, દરેકને ના મળું,
સાચી વાત છે માં.
હું દરેકને મળતી નથી. અને ક્યારે મળું કે તમારો સમય આવ્યો હશે ને ત્યારે જ મળીશ, બાકી તમારે ફરવાનું જ છે.
સાચી વાત છે માં. સાચી વાત છે માં. પ્રથમ મેલડી તમારો સમય હોય, અમારો સમય નહીં. તમારો સમય હોય તારે જ અમે તમને મળીએ છીએ માં.
હું તને એ જ કહું છું કે તને પાવાગઢમાં ચારણના રૂપમાં માતાના દર્શન થાય તો તારે માનવાનું છે કે હું કળિયુગમાં પ્રથમ મેલડી હતી ને મારા પછી કોઈ નથી.
હા માં. હા માં. સાચી વાત છે માં.
એટલે કંઈક રચના કરવા ધરતી ઉપર આવી છો, કંઈક મારા ભગવાને મને મોકલી હશે કંઈક કરવા માટે.
હા માં. હા માં.
કારણ કે તું તો મનુષ્ય છે ને, ખોટું બોલી એક, ખોટું કરી એક, કાલ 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 ભૂલો એ પડે પડે ને.
હા માં. હા હા માં.
હું મેલડી કોઈ દાડો કળિયુગમાં ભૂલી ના પડું, હું મેલડી છો, મારામાં ભૂલા નામનો શબ્દ નથી.
હા પડું માં. સાચી વાત છે માં. હા માં. હા માં. હા માં.
અને તું ભગવાનના ઘેર જાય ને, ભગવાનના ઘેર તો ભગવાન તને મને બે ન પૂછશે.
રાજા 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 માં.
અરે અરે મોન્ટુ હું કરીને આવ્યો એમ પૂછશે, એવું પૂછશે.
સાચી વાત છે માં. હા માં. સાચી વાત છે.
અરે અરે મોન્ટુ હું કરીને આવ્યો, તારે તું નહીં બોલી એક, તું ના બોલી એક, પણ હું મશાણી મેલડીના પાવાગઢની કાળકા બોલી કે હે પરમાત્મા, હું હજારો લાખો કરોડો પરિવારનું હારું કરીને તારા પાસે આવી છું, કારણ કે સિદ્ધ મનસપરા નદી ગંધર્વ્ય મેલડી છો.
મારું નામ, સાચી વાત છે માં. ધન છે માં. રાજા રાજા માં. સાચી વાત છે માં. માં માં માં.
તને પૂછશે, અરે અરે તને પૂછશે, અરે અરે મોન્ટુ તું હું કરીને આવ્યો, તાર તારી પાસે કોઈ શબ્દ ના હોય અને હું જઈને ઊભી રહું ને એટલે બ્રહ્માંડ આખું ડોલન હલવા મંડન, ખબર પડે કે આદ્યા શક્તિ આવી એ માતા છો આ કળિયુગમાં.
તમાર નહીં, કોઈ શબ્દ નહીં. હા માં, વાત સાચી છે માં.
એટલે
મારું મારું નામ મોન્ટુ છે.
લે મારું નામ મેલડી છે.
હા માં, હા માં, મેલડી માં, પ્રથમ મેલડી માં, આ કલયુગની સાક્ષાત સતની ગાદીમાં અમૃત બાપાની મસાની મેલડી માતા.
હા,
હા માં, હા, સાચી વાત છે માં.
તારે તને મને બેને પ્રશ્ન કરશે
હા માં, સાચી વાત છે.
તો મોન્ટુ ન કરે તો મેલડીને મેલ દે છે.
ધન છે માં. હા,
તારો મારું એક જ શબ્દ થાય
સાચી વાત છે.
એટલે તને પ્રશ્ન કરશે ને મને પ્રશ્ન કરશે, પણ તું કદાચ જવાબ ના આપીએ કે હું આલી દઈશ કે હજારો કરોડો લાખો અને ખરબો પરિવારનું કલ્યાણ કરીને એમની માતાઓના ખોળામાં એમને બેહાડીને સુખના સાગરમાં મૂકીને, હે ભગવાન, આટલા વર્ષો પછી તારી પાસે પાછી તારું ભજન કરવા આવી છો.
હા માં, હા માં, હા માં, રાજા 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 માં.
મને કોઈ લાવ્યું નથી, મને તો પરમાત્માએ ભગવાને આ ધરતી ઉપર મોકલી છે તારા જીવનનું કલ્યાણ કરવા માટે, તમારું પરિવારને તમારી માતાના ખોળામાં બેહાડવા માટે.
હા માં, સાચી વાત છે માં.
નકર તમે વિચાર કરો તો આ ચોથી પેઢીએ ન્યાય થાય.
હા માં,
કેટલો?
ચોથી પેઢી એ ન્યાય થાય છે.
કેમ પહેલી પેઢીએ તારી માતાએ ના કર્યો, બીજી પેઢીએ તારી માતાએ ના કર્યો, ત્રીજીએ ના કર્યો, ચોથીએ બેઠી છે?
ચોથી એ કર્યો માં.
એનું કારણ છે કે ચોથી પેઢીમાં જ હું મેલડી ઉતરી છું આ કળિયુગમાં.
હા માં, પ્રથમ મેલડી માં સતમાં, આખા વિશ્વની આખા બ્રહ્માંડની માં તું તો સતમાં, સતની ગાદી સાતો માં.
હા, એટલે તારી ખોડિયાલને તારે જોવી હોય ને તો હું તને ચારણના રૂપમાં એ ખોડિયાલને બતાવીશ તને ત્યાં.
હા
અને આ કોઈ વાતો નથી હો, મારી કોઈ વાતો ના થાય.
હા માં, હા માં, ના ના માં, હા હા માં, વાત સાચી છે માં, સાચી વાત છે માં, સાચી વાત છે.
અરે અરે મારું કોઈ લખાય નહીં, કારણ કે હું પોતે રચના કરશું આ કળિયુગમાં, હું રચું છું આ બધું.
આ કલયુગની રચના તમે કરો છો, સાચી વાત છે માં.
આ તો ઓળખાણ તો ન્યાલ થાય, ઓળખી જશો તો ન્યાલ થશો, બાકી એને એ જ છે જીવન, એ જ જીવન છે તારું, બરોબર ને?
હા માં, હા માં, ઓળખો તો ઓળખાય માં.
અને બરોબર, અને હું કળિયુગમાં બોલી હતી એનું પ્રમાણ તને કહું અને જીવનમાં લખીને મૂકવાનું છે.
હા માં, હા માં,
કેવું કે એક માતા મને મેલડી મળી હતી આ કળિયુગમાં, અને એવું કહેતી હતી કે હું સિંધ વન સપરા નદી ગંધર્પિયા મેલડી છું ને પાવાગઢની કાળકા અને હું અમરની મેલડી છું એવું બોલતી હતી.
હા માં, હા
અને એ માતાએ મને એવું કીધું હતું કે પાવાગઢમાં ચારણના રૂપમાં હું કાળા કપડામાં તને મળું છું, અને મને માતા મળી અને બરોબર અઢાર મહિના થયા ને હું વિદેશ ગયો તો હું માતા છો, હું સિંધ વન સપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, રાજા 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 માં.
એટલે લખજો, લખજો, આવું લખજો, લખજો, લખવાનું એમ એવું લખજે,
હા હું લખે માં. હા માં, હા માં,
કારણ કે તારા દીકરા ને દીકરા હશે ને તારા પ્રશ્ન કરશે જ, એટલે લખજો એમ કહું છું.
હા માં, હા માં, હું લખે માં, લખે લખે માં. હોટ.
અને એના અને કળિયુગમાં જે મને મળી ગયો ને પછી એને કશું મળવાનું કોઈ આશા જ ના હોય એ મળી ગઈ છો, પણ નસીબમાં હશે તો મળીશ, તમારા લેખમાં લખેલી હશે તો મળીશ, તમારા કઈક પુનારથ પાક્યા હશે તો મળીશ, અને તમે મને માં કીધી હશે ને તો જ મળીશ.
હા માં, હા માં, કલી. હા માં, તો જ મળ્યું માં, તો મળ્યો માં. હા માં, હા માં, તો મળ્યો છો માં. માં પ્રથમ મેલડી માં કલયુગનો.
દુનિયામાં મંદિરો બહુ છે ને તો બેઠી હશે, અરે અરે ડુંગરા ઉપર બેઠી હશે, નાની ડેરીમાં બેઠી હશે, દરેકના ઘરે ઘરે બેઠી હશે, પણ હું કંઈક અલગ બેઠી છું.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં, તમે અલગ છો માં.
તમે તો કંઈક અલગ છો, આ કલયુગ આખા બ્રહ્માંડમાં અલગ છો માં.
અરે દેવ દુઃખ તો બધા બતાવે છે ને બધા બતાવતા રહે છે, પણ કોઈ ના કહે કે પાવાગઢમાં જજો, કાળકા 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 કરતા.
હા માં, પ્રથમ મેલડી માં, રાજા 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 માં.
હા, દેવ બતાયા, દેવનું સમાધાન બતાવ્યો અને ક્યાં માતા બેઠી છે એ બતાવ્યો, કેવી રીતે મનાવાની એ બતાવ્યો, બતાવ્યું ને?
હા માં, હા માં, હા બતાવ્યું માં, બતાવ્યું માં.
કારણ કે તમે મારા હો ને હું તમારી છું એટલે.
હા માં, ઓળખો તો ઓળખાયમાં, વાત સાચી છે.
તો કાંઈ નહીં, તમારા દુઃખનો છેલ્લો દિવસ હતો.
હા માં, હા
હવે આનંદ આનંદ હું મળીશું ને, પણ હું એવું અને એવું કહું છું, સાંભળલા મોન્ટુડા, કદાચ પરમાત્મા જન્મ આલે ને તો મને માગજો, હું માતા છો.
હા માં, હા માં, હા હા માં, હા માં,
કદાચ પરમાત્મા તમને બીજો જન્મ આલતો હોય ને તમારા કર્મના કારણે, અને તમે હારા કર્મ કરશો અને સતના માર્ગે ચાલશો ને તો જ પરમાત્મા મનુષ્યનો પાછો અવતાર અને જન્મ આલશે સુખ ભોગવવા માટે.
હા માં, વાત સાચી છે માં. હા માં,
પણ હું તમને એમ કહું છું કે તમે હારું જ કરજો, કોઈનું.
હા માં.